હે માં, હે માં, હે માં, માડી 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 અર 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 હા હા દુનિયા સમા દુનિયા સમા માં ચારે સમય બદલાઈ જાય, ચારે ચોઘડિયું બદલાઈ જાય, અમને ના ખબર હોયમાં, ના ખબર હોયમાં, ના ખબર હોયમાં. પણ કેસ મહેશભાઈ, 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 તણહાના પહોંચદાર રાત લાગતી હોય ને, રાત લાગતી હોય ને, રાત લાગતી હોય ને, કદાચ દુબરી વેરા આવી હોય, ગોખલાવાળી યાદ કરો, જગત નહીં આવે, જગત નહીં આવે, જગત નહીં. ભૈલુભાઈ દુનિયા નહીં આવે, દુનિયા નહીં આવે, દુનિયા નહીં આવે. તારા હવારમાં જઈને આપણી ગોખલાવાની કહેવાનું ચો જતી રહી. એ મડી કાવતરો કરનારા આજે કરવાના ને કાલે કરવાના, કાલે કરવાના. કાવતરો કરવા વાળા કોઢા આજે કરવાના ને કાલે કરવાના, છેતરનારા આજે છેતરવાના ને કાલે છેતરવાના. પણ જગતમાં માડી જગતમાં માડી ઓર રાખું તો સદાય માટે રાખજે. અમે સમય જોઈને હેડતા નહીં, અમે કોઈ દાડો બોમણ જોઈને જોવા નહીં ગયા, પણ મહેશ બુઆ દોડીની કલમ આવે. દુનિયા ઉપર ભરો ના આવે પણ એ કલમ ઉપર ભરો હોય. અને માં ગોડું ગેલું કહેવાય તો ભરતભાઈ આપણું માવતર. દુબરી વેરાએ જેને કોડો ઝાલ્યો હોય ભૈલું, કદાચ બાપનો બે દીકરા હોય ને એક વીઘું જમીન હોય તો મહેશ બુઆ જમીનમાં ભાગ પાડો એટલે અડધી અડધી થઈ જાય. પણ જગતમાં કે છે માં, દુનિયામાં ગમે તેના ભાગ પાડો, પણ કોઈ દાડો માતાના ભાગ ના પાડશો. એ જગત જનની, આજકાલનો શિખાતર નીકળ્યો છે. ભુવાજી પૂતળું બનાવીને ટોકણીઓ મારતા હોય, પણ કદાચ અમને ટોકણી વાગી જાય ને તો અમારા ગોખલા બંધ કરી દેવાના. આવજે આવજે મારું પલ પલનું ચોઘડિયું મારી માતાએ બાપો બાપો. અલ્યા ડૂબી જાડુ બાળવા વાળા, ઓ કરણ ડૂબી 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 જાડુ બાળવા વાળા, તરી જાલ્યા માતા વાળા, તરી જા મારી માતા માતા વાળા. અલ્યા નતા મોનતા મોની જા, અલ્યા નતા આવતા આઈ જમા. તરી જામ હોણી વારા. બસી કે આવજે આવજે મારો અડધી રાત નો કાગળ આવો આવો કે છે મારી ઓ મા કે છે દુબરી વેરા હોય તે દાડ કોઈ હોમું ના આવ્યું હોય. આવો મારી મારી કોડો જાલ્યો ઓ ભાઈ.